નમસ્કાર મિત્રો વેધર ઇન્ફોર્મેશનમાં આપનું સ્વાગત છે અને હું છું પરેશ ખાસ કરીને આજના વિડિયોમાં આપણે વરસાદની માહિતી આપવાની છે અને બીજો અરબ સાગરની અંદર વાવાઝોડું બનશે કે શું સ્થિતિ છે તેના વિશે સંપૂર્ણ માહિતી આપવાની છે સૌ પ્રથમ તો હું આપને એ પણ જણાવી દઉં કે આમ તો ઘણા દિવસથી આપણે કહી રહ્યા છે કે અરબ સાગરની અંદર જે એક સિસ્ટમ બની રહી છે આ સિસ્ટમ છે એના ઉપર અમારી સતત નજર રહેશે કેમ કે વાવાઝોડું બનશે કે નહીં એ કન્ફર્મ નથી જો એ સિસ્ટમ છે એ દરિયાકાંઠાથી પશ્ચિમ દિશામાં એટલે કે જે સમુદ્રની અંદર થોડીક ગતિ

ખૂબ સારા સમાચાર છે કે આ સિસ્ટમ ચોક્કસથી બનવાની છે પણ વાવાઝોડું બનવાના ચાન્સ ઘટી રહ્યા છે અને આ સિસ્ટમ ઘણા સમયથી અલગ અલગ મોડલોમાં બતાવતી હતી ત્યારે પણ જણાવતા હતા કે કોઈ એપ્લિકેશનના માધ્યમથી જોઈને આ બનવાનું છે એવું કોઈ નક્કી નહીં કરી લેશો કેમ કે હજી દિલની દૂર છે આ સિસ્ટમ ઉપર નજર રાખવી પડશે હજુ આમાં અનિશ્ચિતતા છે અને અનિશ્ચિતતાનો અંત અત્યારે એવો અમને દેખાઈ રહ્યો છે કે આ વાવાઝોડું બનતા અટકશે એનું મેઈન કારણ છે કે જે અત્યારે આ વરસાદ સિસ્ટમ છે એ સિસ્ટમ દરિયાકાંઠાથી ઘણી નજીક છે એ કોઈ પણ જે વરસાદી સિસ્ટમ બને છે એનો ચક્રાઓ છે એ ઘડિયાળની વિરુદ્ધ દિશામાં ફરતો હોય અને એનો જે સેન્ટ્રલ પાર્ટ હોય ત્યાંથી એનો જે સંપૂર્ણ ઘેરાવો છે જે એના આઉટર ક્લાઉડ હોય એ સંપૂર્ણ જો દરિયાની અંદર હોય તો દરિયાનું જે સંપૂર્ણ ભેજ છે એની અંદર આવે ને વધારે મજબૂત બનતું હોય છે અત્યારે જોવા જઈએ તો અરબ સાગરની અંદર તાપમાન હોય ભેજ હોય હવાઓ હોય એ તમામ પરિબળો છે એ સાયક્લોન બને એવા સંકેતો આપી રહ્યું છે અનુકૂળ છે છતાં પણ આ જે સિસ્ટમ છે દરિયાકાંઠાથી ઘણી નજીક છે એટલે જે આના આઉટર ક્લાઉડ હોય એ આપણે કેરળ કર્ણાટક અને ગોવા ઉપર થઈને પસાર થઈ રહ્યા છે એટલે જે જમીનો ઉપરથી અમુક જે આઉટર ક્લાઉડ પસાર થઈ રહ્યા છે ને એ એને સૂકા પવનો આપી રહ્યા છે ભેજવાળા પવનો નથી આપી રહ્યા એટલે દરિયામાંથી જે ભેજ આવે છે એ જમીન ઉપર થઈને પછી સૂકા પવનો આ સિસ્ટમની અંદર ભળવાના છે એટલે આ વધારે મજબૂત બનીને સાયક્લોન સુધી કદાચ નહીં પહોંચે એવું અત્યારે અમે અલગ અલગ મોડેલથી પ્રિડિક્શન કર્યું એમાં અમને જાણવા મળી રહ્યું છે પણ એક ચોક્કસથી છે કે આ કદાચ સાયક્લોન ન બને મજબૂત સિસ્ટમ ચોક્કસથી બનવાની છે મજબૂત બનશે એટલે કે આ પરમ દિવસે થશે જે સાયક્લોનિક સર્ક્યુલેશન છે એ લો પ્રેશર બનશે ત્યારબાદ વેલમાર્ક લો પ્રેશર બનશે અને ત્યારબાદ ડિપ્રેશન અથવા તો ડીપ ડિપ્રેશન પણ અંદર બની શકે છે જોકે આ જે વરસાદી સિસ્ટમ છે સામાન્ય રીતે જોવા જઈએ તો સાયક્લો સાયક્લોનિક સર્ક્યુલેશન હોય ત્યારબાદ લો પ્રેશર વેલમાર્ક લો પ્રેશર ડિપ્રેશન અને ડીપ ડિપ્રેશન એટલે સુધી સિસ્ટમ મજબૂત થાય ને ડીપ ડિપ્રેશન મજબૂત થાય ત્યારબાદ એ સાયક્લોન બનતું હોય છે પણ અત્યારે જમીનથી ઘણું બધું નીચું છે એટલે એને ભેજવાળા પવનો ન મળે બીજા નંબરની અંદર એટલે સાયક્લોન બનવા માટે પૂરો સ્પેસ નથી મળી રહ્યો એટલે સાયક્લોન બનવાનો ખતરો ટળી જશે પણ એક મજબૂત વરસાદી સિસ્ટમ બનશે અને આ વરસાદી સિસ્ટમને કારણે ગુજરાતની અંદર વરસાદો પડવાના છે હવે વરસાદોના વિસ્તારની વાત કરવા જઈએ તો બાવીસ તારીખે પરમ દિવસેથી જ ગુજરાતની અંદર છૂટાછવાયા માવઠાના વરસાદના ઝાપટા પડી જશે અત્યારે જે થઈ રહ્યું છે પ્રી મોનસૂન એક્ટિવિટીના ઝાપટા રૂપે આપણે વરસાદો પડવાના છે એટલે આની અંદર બાવીસ તારીખથી ધીમે ધીમે છૂટાછવાયા ઝાપટાઓની શરૂઆત થશે એ પછી જેમ જેમ સમય પસાર થતો જશે એમ એ ઝાપટાઓની સિસ્ટમ છે એ ગુજરાત ગુજરાતની ઉપરથી પસાર થાય એટલે સત્યાવીસ અઠ્યાવીસ ઓગણત્રીસ ને ત્રીસ તારીખ એમ ચાર દિવસ સુધી ગુજરાતની અંદર સામાન્ય કરતા વધારે વરસાદ પડે અનેક જગ્યાએ બે થી લઈને ચાર ઇંચ વરસાદ કોઈ જગ્યાએ ચાર ઇંચ કરતા વધારે વરસાદ પણ પડી શકે એટલે આ વરસાદો છે જેમાં અત્યારે ગીર સોમનાથના ભાગ છે જુનાગઢ છે અમરેલી છે ભાવનગર છે બોટાદ છે આ સૌરાષ્ટ્રના આટલા ભાગોની અંદર થોડીક તીવ્રતા વધારે અને સૌરાષ્ટ્રના બીજા વિસ્તારોની અંદર થોડીક તીવ્રતા ઓછી રીએ એ રીતના વરસાદો છે જોવા મળે તેવું અનુમાન છે ખાસ કરીને આ વરસાદના વિસ્તારોમાં જો સિસ્ટમ છે એ થોડીક પણ આગળ પાછળ મુવમેન્ટ કરે તો વિસ્તારોમાં થોડાક ફેરફાર થઈ શકે છે પણ સૌરાષ્ટ્રના મેં આપણે જણાવ્યા એટલા જિલ્લાની અંદર તીવ્રતા વધારે જોવા મળશે બીજા વિસ્તારની અંદર તીવ્રતા ઓછી બીજા વિસ્તાર એટલે કે પશ્ચિમ સૌરાષ્ટ્રના જે રૂમિ દ્વારકા હોય જામનગર પોર પોરબંદર છે એમાં થોડીક ઓછી તીવ્રતા જોવા મળે અને જે મોરબી સુરેન્દ્રનગરના ભાગો છે એમાં ઓછી તીવ્રતા જોવા મળે રાજકોટની અંદર પણ એકંદર વરસાદનું સામાન્યથી મધ્યમ પરફોર્મન્સ જોવા મળશે એટલે આ પ્રકારના વરસાદો સૌરાષ્ટ્રમાં જોવા મળશે એ પછી દક્ષિણ ગુજરાતના જે તમામ વિસ્તારો છે જેની અંદર ભરૂચ અંકલેશ્વર હોય અથવા તો નર્મદા જિલ્લો છે નવસારી છે આ તમામ વિસ્તારોની અંદર પણ પણ ખૂબ સારા વરસાદો વરસાદો જોવા જોવા મળશે મળી શકે છે મધ્ય ગુજરાતના જે ભાલ વિસ્તાર લાગુ એટલે કે જે ખંભાતનો અખાત છે એનાથી જે પાંત્રીસ ચાલીસ કે પચાસ કિલોમીટરના એરિયા છે એમાં પણ સામાન્ય કરતાં વધારે વરસાદ ત્રણથી લઈને પાંચ ઇંચ સુધીના વરસાદ કદાચ નોંધાઈ શકે છે આ ખેડા છે નડિયાદ છે વડોદરા છે આ તમામ વિસ્તારોની અંદર પણ વાવણી લાયક વરસાદોની શક્યતાઓ રહેલી છે અમદાવાદ ગાંધીનગર વિરમગામ જેવા વિસ્તારોની અંદર હળવાથી મધ્યમ અને અમુક જગ્યાએ ભારે ઝાપટા પડી શકે તથા જે મધ્યપ્રદેશ બોર્ડર લાગુ વિસ્તારો છે જેમાં છોટાઉદેપુર હોય દાહોદ ગોધરા છે મહીસાગરના વિસ્તારો છે એની અંદર પણ એક થી લઈને ત્રણ ઇંચ સુધીના વરસાદો સંભવ છે બાકી ઉત્તર ગુજરાતની વાત કરવા જઈએ તો અરવલ્લીની અંદર હળવા મધ્યમ ભારે ઝાપટાઓ જોવા મળશે જે બીજા વિસ્તારો છે ઉત્તર ગુજરાતના જેમાં ખાસ કરીને સાબર થોડાક ભારે ઝાપટા પડી શકે અંદર અમુક કોઈ કોઈ વિસ્તારોની અંદર ઝાપટા પડશે બાકી ત્યાં પણ હવામાન એકદમ વાદળછાયું રહેશે બફારો રહેશે ઉકળાટ રહેશે અને વાવ થરાદ અને બનાસકાંઠા જે વિસ્તાર આપણે કહીએ છીએ એની અંદર છૂટાછવાયા હળવા મધ્યમ ઝાપટાઓ પડે અમુક વિસ્તાર પણ પડે આવું વાતાવરણ છે એ ત્યાંનું રહેવાનું છે કચ્છની અંદર એકંદરે અંદરે કોઈ જાતે વરસાદી એક્ટિવિટી કદાચ ન થાય થાય તો પણ છૂટાછવાયા ઝાપટાઓ પડી શકે એટલે ઓલ ઓવર ગુજરાતમાં આ પ્રકારની પરિસ્થિતિ છે મે મહિનાના એન્ડમાં માં રહેવાની છે પણ મેં આપણે સૌરાષ્ટ્રના ઘણા બધા વિસ્તાર જણાવ્યા મધ્ય ગુજરાતના જણાવ્યા દક્ષિણ ગુજરાતના જણાવ્યા મધ્યપ્રદેશ બોર્ડરના જે જિલ્લાઓ છે એની અંદર જણાવ્યું એટલે પચાસ ટકા અથવા તો તેનાથી વધારે વિસ્તારો એવા હશે કે જ્યાં વાવણી લાયક વરસાદ થશે એટલે ખાસ દરેક સાવચેત રહેવું સાવધાન રહેવું કેમ કે વાવાઝોડું કદાચ ન બને ભગવાન દ્વારકાધીશ ની કૃપાથી આપણે વાવાઝોડાના ખતરામાંથી બચી જશું પણ વરસાદ ચોક્કસ થી આવવાના છે એટલે કાળજી રાખજો જેટલું સચવાય એટલું સાચવવું જેથી કરીને આપણે ઓછામાં ઓછું નુકસાન થાય ને આપણા ખેતી પાકોને બચાવી શકીએ જોકે મે મહિનાના પ્રથમ અઠવાડિયામાં પણ નુકસાન હજુ પણ છેલ્લા અઠવાડિયામાં ખેડૂતોને નુકસાન તેવી શક્યતાઓ છે એમાં કેરીના પાક હોય કેળાના પાક હોય શેરડી હોય હળદ મગ તલ જે આપણે ઉનાળુ મગફળી અત્યારે હાર્વેસ્ટિંગ થતું હોય ત્યાર પછી બાજરી છે જુવાર છે વગેરે શાકભાજી છે દરેક પાકોની અંદર નુકસાની પહેલા અઠવાડિયામાં પણ થઈ અને છેલ્લા અઠવાડિયામાં પણ થશે ખાસ કરીને પહેલા અઠવાડિયામાં થઈ ત્યારે પણ દરેક આગાહી કાર વરસાદની આગાહી કરતા હતા છતાં યાર્ડમાં કોઈ પ્રકારની માલ સાચવવાની વ્યવસ્થા સરકાર તરફથી ન કરવામાં આવી અને ત્યાં પણ ખેડૂતોનો માલ પલળ્યા હતા અત્યારે પણ હું તો સરકારશ્રીને અપીલ કરી રહ્યો છું કે હજુ પણ મે મહિનાના છેલ્લા અઠવાડિયામાં વરસાદની શક્યતાઓ છે હજી પણ સરકાર જાગી જાવ અને માલ ન પલળે એ બાબતની વ્યવસ્થા કરો જેથી કરીને જગતનો તાત છે એનો જે દિવસ રાત મહેનત કરીને જે ઉત્પાદન લઈ આવેલા છે એ ઉત્પાદન ઉપર પાણી ન ફળી વળે એટલે ખાસ મે મહિના મહિનાના છેલ્લા અઠવાડિયામાં આવા વરસાદો પડવાના છે ખાસ કરીને વરસાદો છે એમાં ગાજવીજ અને પવનનું પ્રમાણ પણ વધારે જોવા મળશે જોકે આ નૈઋત્યનું ચોમાસું નથી કમોસમી વરસાદ પણ કહી શકાય પ્રી મોન્સુન એક્ટિવિટી પણ કહી શકાય આ ટાઈપના વરસાદોનું અત્યારે અનુમાન છે ખાસ કરીને આજના વિડીયોની અંદર આપણે એ જ મેસેજ આપવાનો હતો કે કદાચ અત્યારની જે આ કન્ડિશન છેલ્લા ત્રણ ચાર દિવસથી અમે આપને જણાવતા હતા કે કદાચ સાયક્લોન બને કે ન બને સેટેલાઇટના માધ્યમથી સતત અમે આનું પ્રિડિક્શન કરતા હતા એટલે પ્રિડિક્શન